ગયો ઉપર સાઈડ એ.
વડીમાં ખાતું હાલે બદલાઈ નથી.
હે?
વડીમાં ખાતું.
હમ. હવે
હીરા બનાવવા બોટલ કાપે ને એમને હીરા બનાવવા બોટલ કાપે.
છોકરા રાજો પાડી દીધો હા.
હે?
દેખરેખ રાખી હારે ઉપર અંબોળવાનો છોકરો ભણતો નતો, બહુ ધ્યાન રાખ્યું. તરત ફોન કરે હો, અહીંયા આટો મારવા ગયો હોય ને એ ફોન કરે. એમાંથી ઠીકી ગયો, નકર રે એમ થાય કે આ એકાંતમાં રહેવાય એવું નથી.
જો.
કંટાળી જાય માણસ. સાફ સુફ કરવાનું બધું બિલ્ડિંગ જ આખું સંભાળવાનું.
એ ગમે એને એને ફોન કરે જ છે. કારણ કે એ સંપર્ક કે તું મારજે.
એડા તોડવાનું કામ ચાલુ છે મિત્રો.
આડોવળો થાય તો નાખજે કે મારા મરાય નહીં કે મારું નામ વટાવવાનું.
બધા કઈ ઉપાય જ નથી હારજ.
શંભુલાલ કહેતા હતા.
ના, હારજ અમારા ભાઈ બંધ છે ને પાછો. હારજ એને અમારે આવ્યો તો દિવાળી ઉપર. હવે વતાળા દિવાળી ઉપર ક્યાં કોઈને દેખાતો જ નથી. મેસૂર રમવા જ જતા નહીં, અમારે રમવાનું કામ હોય. અત્યારે કે એમને પીચ બનાવી છે સુરતમાં, આજે જ ઉદઘાટન કર્યું. એમની ઓફિસ હોય ને, ઓફિસ વાળા ગ્રાઉન્ડ બનાવ્યું રવિવારે રમવા.
એને તો બે ત્રણ છોકરા તો હગાવાલાના હોય જ. ઘણા તો પૈસા ઉછીના લીધેલા હોય ને તોય જાય 200-500 રૂપિયા આવે નહીં આવે. પછી કઈ પૂછવા અમુક ઊભા રહે ને હવે એવા 200-500 માગવાય ક્યાં?
લાઈક કરો, શેર કરો અને રસકો જો.
લુંધરે માર ફઈને ભાણાનો છોકરો વિરામ વી આવે તો ને પાછો લગે છે, નહીતર 80-90 હજાર રૂપિયા.
રચકો ઉગી ગયો છે મિત્રો.
સારું કર્યું ગયો.
સરસ મજાનો તમે જો, ઓર્ગેનિક રચકો છે.
લુંધરાના બે ત્રણ જણા, પાટણાના ગમે એને આવે.
સરસ મજાનો રચકો ઉગી ગયેલો છે મિત્રો. લાઈક કરો, શેર કરો. અહીંયા રચકો વાવેલો છે ઓર્ગેનિક મિત્રો, તમે જો સાત મિત્રો જોડાણા છે.
ભણુભા આણંદ વાળા કહેતા ને કે મેં ચાર છોકરાને મેં ફોન કરીને દાખલ કર્યો.
અને આ બાજુ એરડાના ઢગલા છે.
મારો છોકરો હોય ને એવું કર્યું એમ કે.
અમારે એરડા લણવાનું ચાલુ થઈ ગયું છે.
નકરું દાખલ કરવાનું નહીં, ખાવા પીવાનું પીવાનું બધું કમ્પ્લીટ કરે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નાના નો પગ એવો તો ગામમાં ગોઠવાય છે.
અહીંયા રચકો વાવેલો છે, આ ગળ હોયના હાથીકાર નીકળે છે.
ગામમાં આરામ બેડી
હા, બેડે.
આખું બિલ્ડિંગ હતું મોટું જબરું, એકલો જ આનંદ રહેવા વાળો.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કોમેન્ટ કરજો ક્યાંથી જોઈ રહ્યા છો.
હા, બીજા ત્રણ ચાર ને રાખ્યા જ બેસીને પડખે ભરવાડ હતા ને, એને ઘેરે મને ભૂલે
બેડી ગામ છે ને. હમ.
આ એરડા છે મિત્રો,
ખીચડી ખવડાવી.
એમાં એવું હતું, પછી ઓલું ભજનદાસ ઓપરેશન કરાયેલું હતું ને, ખીચડી ખાવાનું ખાવાનું તાત્કાલિક મૂકી.
એરડા તોડવાનું કામ ચાલુ છે. લણી નાખ્યા છે એરડા.
પછી દીવડા એમને એમની જેવું ખવાય ખાવાનું.
અહીંયા રચકો આવેલો છે, 2 લાઈક થઈ ગઈ છે મિત્રો.
આપણે ઓલા જેવું કપાય છે ખાવું પડે એ આપણને.
કેટલાના નોકરીયા ચડે છે, કારણ કે એને મેન હોય એટલે કોકના છોકરાને એવી જરૂર હોય ને તો ના આવીને કે
લાઈક શેર સબસ્ક્રાઈબ કરો મિત્રો.
એ વસાળા કહેતા હતા ને આપણા ગામના નથી કહેતા, આવડો ઓલો મારવાડી કોલેજમાં ઓલું બારણા બંધ કરવાના પંખાનું એ ભરત વાત કરી એટલે કહું.
લીલી હરિયાળી મિત્રો જો, અમારી વાડી ઓર્ગોનિક વાડી, ઝેર મુક્ત વાડી.
ઈ આ નો ગયા ઓલા મંજિત કાંઈ.
હા, એ નો જવા દેતા.
લાઈક કરો, શેર કરો મિત્રો.
બંધ થાય એટલે ખાલી બાવણા ચાલુ બંધ કરવાના, ખાવું પીવું એમનું 10,000 કા ખાવું પીવું.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીંયા રચકો આવેલો છે મિત્રો, તમે જુઓ. 10 મિત્રો આપણી સાથે જોડાણા છે, 3 લાઈક છે. સરસ મજાનું વાતાવરણ છે. સામે કપાસ વાવેલો છે. અહીંયા રચકો આપણો ઉગી ગયો છે. અમે હાટીઓ પાડી દીધેલી છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક કરી નાખજો. 4 લાઈકો થઈ ગઈ છે, 6 મિત્રો જોઈ રહ્યા છે. સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. જો અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લાઈક ન કરી તો લાઈક કરી નાખજો મિત્રો. અહીંયા કૂવો છે આપણી વાડીનો. લાઈક કરો, શેર કરો મિત્રો. સરસ મજાનો નજારો છે. આપણી યુટ્યુબ ચેનલમાં કોમેડી વીડિયો આવે છે મિત્રો, કોમેડી વીડિયો પણ જોજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરો મિત્રો. 4 લાઈકો થઈ ગઈ છે, 4 મિત્રો જોઈ રહ્યા છે. અને અહીંયા રચકો સરસ મજાનો ઉગી ગયેલો છે. તમારે કેવું વાતાવરણ છે? અહીંયા ખાતર બને છે મિત્રો, ઓર્ગેનિક ખાતર અમે નાખીએ છીએ. આમાં ખાતર બનાવેલું છે જો ટીપણામાં તમે મિત્રો. અહીંયા ડીપની ટીપક સિંચાઈ પદ્ધતિ છે. લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ખાલી ફોન કરવાના છોકરાને.
યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઇક ન કરી તો લાઇક કરી નાખજો. જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હાલ આપણે પહોંચ્યા છીએ જે નિરાંત ફાર્મ હાઉસ છે મિત્રો, ત્યાં આવ્યા છીએ આપણે. જો આ બાજુ રચકો વાવેલો છે, સામે કપાસ છે અને એની બાજુમાં રઈ વાવેલી છે અને અહીંયા કપાસ કાઢી નાખેલો છે, અહીંયા રચકો કરવાનો છે મિત્રો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. 5 લાઈકો થઈ ગઈ છે મિત્રો, 50 લાઈકો આપણે જોઈ છે, 50 લાઈકો કરી દો મિત્રો. લાઈક બાકી હોય તો લાઈક કરો. આપણી ચેનલમાં સરસ મજાના કોમેડી વીડિયો આવશે, ગામડાના દેશી વ્લોગ જોવા મળશે, દેશી જુગાડના વીડિયો આવશે મિત્રો.
એક આયો
તે માટે લાઈક કરજો, શેર કરજો
નોકરી કરવી,
અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નોકરી એને મળે
આપણી ચેનલમાં સરસ મજાના વીડિયો આવે છે મિત્રો, જોઈજો તમે.
એ વખતે એમ ના
કયા કયા ગામથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવજો મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો.
10 રૂપિયાનો
2 જણા જોઈ રહ્યા છે, 5 લાઈકો થઈ ગઈ છે.
ના ના તાળાને સૂયો ગળામાં નાખીને બધા તાળા મારવાના, સવારમાં ઉગાડવાના, પછી આખો દી તડકા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. 5 મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો મિત્રો. 5 લાઈક છે.
કાંઈ તો ખરું.
હા, કાંઈ નહીં, બોલો ને.
લાઈક કરો, શેર કરો,
હા,
જેમાં હોય
લાઈક કરો, શેર કરો.
આપણે બધા ટકે જાય.
8 મિત્રો જોઈ રહ્યા છે. કયા કયા ગામથી જોઈ રહ્યા છો મિત્રો, તમારા ગામનું નામ જણાવજો.
મીઠા પરથી જોઈ.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીંયા રચકો ઉગી ગયો છે સરસ મજાનો
સરસ બધું, એટલે સરસ મજાનું
અને સામે મૂળા વાવેલા છે. મૂળા ખાવા હોય તો આવજો અમારા ગામ.
મૂળાને કે નહીં, સરસ મજાનું મૂળા.
આ સરસ મજાનો આંબો ઉગી ગયેલો છે, દેશી ઓર્ગોનિક, કોઈ જાતનું આ યુરિયા નાખવામાં આવતું નથી, સાણિયું ખાતર નાખવામાં આવે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારા હાર્દિક સ્વાગત છે. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટો કોઈની આવતી નથી. 8 મિત્રો જોઈ રહ્યા છે તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 6 મિત્રો જોઈ રહ્યા છે, 6 મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો મિત્રો. અહીંયા આપણો કૂવો છે, કૂવામાંથી મિત્રો પાણી હાવ શીશરું છે, હું તમને બતાવું. જો પાણી હાવ અમારે નજીક છે, પાણી હાવ અમારે કૂવામાં ઉપર જ આવી જાય છે મિત્રો. તમે જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચેનલને સપોર્ટ કરજો મિત્રો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોનું કયા કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવજો મિત્રો. 5 મિત્રો જોઈ રહ્યા છે તો લાઈક કરી નાખજો મિત્રો. તો જે કૂવો છે તો તમને કૂવો બતાવીશ. ઓર્ગોનિક કૂવો મિત્રો, જે દેશી જુગાડ કરીને મેં કૂવો બનાવેલો છે. કયા કયા ગામથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ જણાવજો મિત્રો. અહીંયા મોટર ગોઠવેલી છે, અહીંયા ટીપણું છે, આમાં સાણીયું ખાતર નાખેલું છે કૂવામાં. ઓર્ગોનિક કૂવો છે મિત્રો. આ અમારી વાડી છે મિત્રો, જો સરસ મજાની. અહીંયા હાટીઓ પાડી દીધી છે. ત્રણ મિત્રો જોઈ રહ્યા છો તો લાઈક કરી નાખજો મિત્રો. એ ક્યાં કૂવામાં બાળવા થાય છે, નગર બાળવા થાય છે, તાર ભરાય છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. નજારો જોવો સરસ મજાનો.
બાવા આવડા હાથીઓ ઢગલો કરી નાખ્યો.
હા
હાલો, જાવું છે.
હાલો,
આમ કોઈ થોડું
અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. રસકો હું તમને બતાવું, જો મિત્રો.
સ્વાગત કરે છે બધા. આને બાને પૂરું સડાય એમ નહીં.
કયા કયા ગામથી જોઈ રહ્યા છો લાઈવ?
હવે બધું હરખું જ મૂકતો હતો.
હું
હવે કાર નથી ચડાય ને.
ના ના સા ખૂટી ગઈ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અંદર મૂકવાનું છે. લાઈટ કરવા દે.
જય માતાજી. અમારી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એ હાલો, આ છે અમારા ગામની વાડી. આ ટીપણામાં મેં ખાતર ભર્યું છે દેશી.
આ છે અમારા ગામની વાડી. અમારા ગામમાં નથી આવવાની ના એમ નથી પાડી.
હા,
હા, હાલ.
પેલા સમુદ્રી લૂંટેરા જેવું કામ છે. એમને ન કીધું હાલો.
એ હાલો,
પૂરા બાજુ આમ જ કરે હો. બધા ઉપડે ઘરે ઓલા સમુદ્રમાં ઓલા કડલિયા પડે, હાલો કે પછી આવરી જતા હોય, આમ ફોન હાથમાં હોય, અમુક ને હાથે ઓલું ઠેલ્યું હોય, અમુક ને જાળિયા.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. એ લાઈક કરતા જજો, શેર કરતા જજો.
ગામડામાં નાનો થઈ ગયો અમે બીએ.
અહીંયા હાટીઓ કાઢી નાખી છે, અહીંયા રચકો વાયેલો છે અને અમારી સેના ઉપડી છે. હે લાઈક કરો, શેર કરો, ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
કોણ બોલો? હા, એ તો દેવરાજ નો ફોન ને.
હે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. એવો વિડીયો બનાવી ન હાલે. અહીંયા અમારે રોજડા લીંડા કરેલા છે, ધરાઈને ખાઈને ગયેલા છે મિત્રો.
ઘરે ખાઈને ગયા. હા હા,
તો બે મિત્રો જોઈ રહ્યા છે, લીલો સમ કપા મિત્રો ફૂટી ગયો છે.
તમે પાછા પરે વયા ગયા છો.
હવે આપણે જઈએ છીએ વાડીમાં આંટો મારવા. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈક ન કરી તો લાઈક કરજો. કયા ગામથી જોઈ રહ્યા છો,
ગુરુકુળ પાસે
તમારા ગામનું નામ જણાવતા જાજો.
આવશે તો
બ્યુટીફુલ કપા થઈ ગયો છે મિત્રો.
કર્યો નથી મેં, સમજ્યા? વ્યવહાર કર્યો ને તારા અમે સોસાયટી જ રહેતો હતો બાપા. હવે પછી જગો જ નથી કર્યો.
એ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા જજો. ઘડીક સારા આયા, હવે પાછા વૈયા ગયા બધા. હા,
એવું હાલે.
બંધ કરી દઉં.
હાલવા દેવો પડે. યુટ્યુબ વાળા જોતા હોય કેટલું છે કેવું હતું.
હાલો મહાવીર, હાલો થોભરે.
સામે ખીલી કાઢો હોય છે, સામે ખીલી કાઢો હોય છે,
હા ચાલો મિત્રો, હવે આપણે ખીલ્લી કાઢવા જઈએ.
કારણ કે તો હા હતા થાય.
પૈસા મારવાના હે.
આમાં ઓલી રાય હોય, અહીંયા પલ્લો નથી ને એટલે અહીં નથી.
આમ તો બાકી.
ઓલામાં ઉગી ગયું છે થોડું ભાગ. એક પાણો લેજે.
હે, બસ લો, બસ બસ. હા, મારજો. બસ, મારજે.
કેટલા ભાઈ, કેટલા ન હોય? લે, વિડીયો બનાવી યાર. બંધ કરી દો.
ઉતાર દો. બસ લે, બસ.
બધા લાઈવ બંધ કરી દઈએ.